તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજનો વ્લોગ આપણે શરૂ કરવાનો હતો નહીં, પણ હે પાછળનું લોકેશન તો તમે જોવો ભલા માણા. પાછળનું લોકેશન જોઈને મને એમ થયું કે હું તમને બધાને દેખાડું. તો ફરી વખત પાંગા જેવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજથી હવે આપણે વ્લોગ શરૂ કરી જ દઈએ માતાજીનું નામ લઈને. તો તમે ખાલી આમ જોવો, પાછળનો વ્યૂ તો જોવો.
हम मालूम है तेरे बाप को मत सिखा।
કેવો જોરદાર છે, આમ જોવો તો ખરા. હાય હાય, લોકેશન લોકેશન હોવો, તમે ખાલી જોવો, ગજબ વ્યૂ આવે છે એની માનો.
चुप, बिल्कुल चुप।
આમ પાછળનો આય કઈ ઘટે જ નહીં મિત્રો. તો હવે આપણે છે ને ધીરે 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 કરતા આગળ આગળ વધતા રહીશું અને તમે ખાલી પાછળનો વ્યૂ જોતા રહો. આપણે કાંઈ કરવાનું નથી, ખાલી તમારે વ્લોગમાં છેલ્લે સુધી જોવાનું છે. અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને થોડોક સબસ્ક્રાઈબ કરી દેજો.
अच्छा, हमको सिखा रिया।
ઇન્સ્ટામાં થોડોક થોડોક સપોર્ટ તમે આપો છો એ બદલ યુટ્યુબમાં આપી દો, એટલે મજા આવી જાય. અને હવે તમને મોજ કરાવવાની જવાબદારી તમારા ભાઈની. હવે કમબેક કરી નાખ્યું છે હો. તો હાલો મિત્રો, આપણે અહીંથી આગળ જાવી, થોડાક હાલવી, આમ આગળ જોતા જવી, પણ મને તો જવાનું મન નથી થતું. ખરેખરમાં વ્યૂ દેવો ગજબ છે, તમે ખાલી આમ જોવો તો ખરા. એ વરસાદનું આમ મોસમ છે, આય હાય હાય, મજા આવે એવું છે. ને આજ તમારો ભાઈ બહુ એટલે બહુ ખુશ છે, કેમ કે આવું લોકેશન હોય એટલે ભાઈ ખુશ જ હોય ને. કાંઈ વાંધો નહીં, હવે આપણે છે ને અહીંથી આગળ જઈએ અને વ્લોગમાં તમે છેલ્લા સુધી બન્યા રહેજો. તો ફાઇનલીમાં મિત્રો વરસાદ થઈ ગયો છે શરૂ, ધીરે ધીરે સાટા થઈ ગયા ચાલુ ને આપણે ધીરે ધીરે ઉપર આપણા ઘર તરફ. પણ ખરેખરમાં લોકેશન છે જોરદાર, એમાં કઈ ઘટે જ નહીં ભાઈ. તમે ખાલી જોવો, પાછળનો નજારો તો જોવો. આપણી ગાડી હાલે છે ધીરે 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 ધીરે, ટરા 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 કરતી ઉઠતી હોય મારા વાલા. પણ મજા આવે છે આજકાલ, અનેરો આનંદ મળે છે.
किसी रोज बारिश जो आए समझ।
પણ તો જુઓ કેવું આખું બ્લેક ધાર થઈ ગઈ, જોરદાર. જોઈ લ્યો મિત્રો, આજે તો ભાઈ જોવા જેવું છે હો, મજા જ આવી ગઈ, કાંઈક અલગ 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 હી મજા આવે છે. આજ વાતાવરણ બહુ અચ્છા હે. વાહ ભાઈ, બાય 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 બાય, મજા આવી ગઈ, મજા આવી ગઈ. હાલો, આમ નામ છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો. આમ નામ મારી કરતા વધારે પવનનો અવાજ આવે છે, કેમ કે હું બોલું છું એટલું જોરથી. આ જુઓ તમે ડુંગરાન, હા, મજા આવે એવું છે. તો મિત્રો પવન ને વરસાદ ને એવું થોડુંક આમ સાટા ને એવું શરૂ થઈ ગયું હતું, એટલે આપણે ઘડીક અહીંયા ઊભા રહી ગયા છે. અને મસ્તીનું આમ લોકેશન તો જુઓ તમે પાછળ, જોરદાર ભાઈ જોરદાર, કઈ ઘટે જ નહીં. આજે વ્લોગમાં મજા આવે તો જ આ, બાકી બાવળિયામાં ઘા.
તમે ખાલી જોયા રાખો, જોરદાર બધું લોકેશન છે. અહીંયા આગળ બાપા સીતારામની મઢી છે મસ્તીનું. પાછળ જોવો તમે, ડુંગરા છે જોરદાર. પાછળનું લોકેશન તો જોવો, આમ કેવા વાદળા ભર્યા ભર્યા વરસતા વરસતા જાય છે, પણ મજા આવે છે ગમે એમ હોય તો. હાલો, વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આજે તો મોજ ફૂલ કરવાની છે. મિત્રો, જાજુ નહીં, ખાલી 1 કિલોમીટર આવેલો ને તો પાછો ફૂલ થઈ ગયો વરસાદ શરૂ. તમે જોઈ શકો છો, આપણી ગાડી અહીંયા પીડી છે. વરસાદ ભૂકા કાઢે છે ભાઈ, રહેવાતું નથી. રાઈડે જોરદાર વાય છે, પણ હવે શું કરવું, હલવાઈ ગયા લોકેશન ઉપર. હવા તો હવાઈ ગયું, પણ અઘરું પડ્યું છે. પણ કાંઈ વાંધો નહીં, મજા આવી ગઈ છે. ભલે વરસાદ આવે છે ને તોય મજા આવે છે. જોવો તમે, કેવો જોરદાર વરસાદ આવે છે. પવન એ જોરદાર ફૂંકે છે અને તમારો ભાઈ એકલો છે, પણ એકડો છે. વ્લોગમાં છેલ્લે સુધી રહેજો, તમને જ મજા મજા કરાવી દઉં. તો ભલે હાલો, આગળ મળીએ ફરી પાછા. હવે વરસાદ થોડોક ધીરો પડ્યો છે, તો મને એવું લાગે કે અહીંથી ગાય ઘા નીકળી જવાય, ને જો પાછો વધશે તો પછી બાકાજી કે બોલી જાય. એની કરતા હળવું હળવું અહીંથી છે ને છટકો ને તો ગાય ઘા આવે ઘર. હલવાઈ ગયા હારી પૈકના, કેમ કે વરસાદ રહ્યો એને અડધી કલાકથી શરૂ છે કન્ટિન્યુ. હજી રહેતોનું નામ તો લેતો જ નથી, પણ કાંઈ વાંધો નહીં. મને તો એવું લાગે આ ઉનાળો છે કે ચોમાસું છે, તમે કોમેન્ટ કરજો જરીક. મને તો ઉનાળો લાગે, પણ સારું વાતાવરણ તો ચોમાસા જેવું થઈ ગયું છે. પણ કાંઈ વાંધો નહીં, વ્લોગમાં છેલ્લે સુધી રહેજો, મજા આવશે. તો ફાઇનલીમાં મિત્રો, આપણે અત્યારે ઘરે પહોંચી ગયા સેવી. આમ તો ક્યારના પહોંચી ગયા સેવી, નાહી ધોઈને થઈ ગયા કમ્પ્લીટ ને તમારા ભાઈને સીડી ફૂલે ફૂલ ટાઈટ, અને પછી તો ત્રણ ગોદડા ઠાઈને ઓઢીને હુઈ ગયો. પણ કાંઈ વાંધો નહીં, હવે પછી મળીએ પાછા આપણે નવા વ્લોગમાં. અને હવે પછી કંઈક સારા સ્થળે ફરવા જઈશું અને જોરદાર આની પછીનો વ્લોગ જોવા જેવો છે. તો મળીએ નવા વ્લોગમાં.